મહાશિવરાત્રિના મહાપર્વ નિમિત્તે ઐતિહાસિક પાટણ શહેર તમામ શિવાલયો ભક્તોથી ઉભરાયા હતા. આ અવસરે પાટણના ઐતિહાસિક અને પૌરાણિક સિદ્ધિ સરોવરના સાનિધ્યમાં આવેલા કુબેરેશ્વર મહાદેવ મંદિર ખાતે મંદિર સેવકગણ અને લિયો ક્લબ ઓફ પાટણના સંયુક્ત ઉપક્રમે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. લિયો ક્લબ ઓફ પાટણ દ્વારા સમગ્ર મંદિર પરિસરને ફૂલોના કલાત્મક શણગારની સાથે સાથે વિવિધ રંગબેરંગી લાઇટિંગથી ઝળહળતું કરવામાં આવ્યું હતું. આ નયનરમ્ય રોશનીથી ભક્તોમાં ભારે આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. શિવરાત્રિમાં સંધ્યા આરતીનું અનેરું મહત્વ હોવાથી સાંજે ભવ્ય મહાઆરતી યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડી કુબેરેશ્વર મહાદેવના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. આરતી બાદ લિયો ક્લબ દ્વારા પ્રસાદીની પણ ઉત્તમ વ્યવસ્થા કરાઈ હતી. વહેલી સવારથી જ શરૂ થયેલી પૂજા અર્ચના બાદ રાત્રિ દરમિયાન શિવરાત્રિના મહાત્મય મુજબ ચાર પ્રહરની વિશેષ પૂજા અને ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ભક્તો રાતભર જાગરણ કરી ભોળાનાથની આરાધના કરશે. આ પ્રસંગે લિયો ક્લબ ઓફ પાટણના શુભમ જોશીએ પાટણની જનતાને શિવરાત્રિ પર્વની શુભેચ્છાઓ પાઠવતા જણાવ્યું હતું કે લિયો ક્લબ હંમેશા માનવ સેવાના કાર્યોમાં અગ્રેસર રહે છે. તેની સાથે સાથે આપણી સંસ્કૃતિ અને ભક્તિના આવા કાર્યો પણ ક્લબ દ્વારા સતત થતા રહેશે.
આજ રોજ મહાશિવરાત્રિ પર્વ નિમિત્તે કુબેરેશ્વર મહાદેવ મંદિર સેવકગણ દ્વારા સવારથી અહીંયા અનેક કાર્યક્રમનું આયોજન કરેલ છે, જેમાં સવારે પ્રસાદીનું આયોજન કરેલ હતું. સાંજના સમયે લિયો ક્લબ ઓફ પાટણના સહયોગથી મહાઆરતીનું આયોજન કરેલ હતું. તેમાં પ્રસાદી તથા ઘણી બધી વસ્તુઓ અને ડેકોરેશન તરફથી લિયો ક્લબ દ્વારા કરવામાં આવ્યું હતું. રાત્રિ દરમિયાન ચાર પ્રહરની પૂજા તથા ભજન સંધ્યાનું આયોજન કુબેરેશ્વર મહાદેવ સેવક સેવકગણ દ્વારા રાખેલ છે. મહાપર્વ શિવરાત્રિ પર્વની પાટણની જનતાને ધર્મપ્રેમી હાર્દિક શુભેચ્છાઓ.
આજ રોજ લિયો ક્લબ દ્વારા કુબેરેશ્વર મહાદેવમાં મહાઆરતીનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં ઘણી બધી સંખ્યામાં લિયો મેમ્બરો હાજર રહ્યા હતા. અહીં મંદિરનો શણગાર કર્યો છે, પેંડાની પ્રસાદ કરી છે, સાકર, ખારેક અને ઘણી બધી ભાવિ ભક્તોએ અહીંયા દર્શનનો લાભ લઈ આરતીનો લાવો લીધો અને ધન્યતા અનુભવી છે.